હેલો મિત્રો, તો દેશી બ્લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, દિલથી સ્વાગત છે. તો આપણે આજે સરસ મજાના દિવસની શરૂઆત કરી દીધી છે અને આપણે આજે આવી ગયા છીએ વાડીએ. જો અમારે વાડીમાં અત્યારે ગાજર કરેલા છે, તો અમે આજે ગાજર ખોદવા માટે આવી ગયા છીએ. અને ઘણા દિવસથી વીડિયો નહોતા આવતા, તો કીધું આજે એક વીડિયો બનાવી નાખીએ સરસ મજાનો. તો આજે આપણે ગાજરનો વીડિયો બનાવ્યો છે અને અમારો આ ગાજરનો વીડિયો તમને કેવો લાગે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. તો આટલા ગાજર હવે બાકી રહી ગયા છે, તો દાડી આવી જાય એટલે ગાજરનું કામ શરૂ કરી દેવાનું છે. તો અત્યારે બપોરનો સમય થઈ ગયો છે રોંઢો કરવાનો, એટલે રોંઢો કરવા માટે અમે ગયા હતા ને જો અત્યારે કોઈ દાડિયા છે નહીં, પણ હમણાં રોંઢો કરીને પાછા દાડિયા આવી જાય એટલે કામે પાછા લાગી જવાનું છે. ને અમે જો ગાજરના પહેરવેશમાં આવી ગયા છીએ, તો અત્યારે ગાજર ખોદવાનું કામ અમારી વાડીમાં શરૂ છે અને જે બાજુમાં ડુંગળી છે, તો આવી રીતના કંઈક વાડીનું વાતાવરણ છે. તો આગળ ગાજર કઈ રીતના ખોદાય છે અને ગાજરની પ્રોસેસ કઈ રીતના હોય, કેમ કે બધા કહેવાય છે કે ગાજર બહુ સરસ છે, મીઠા છે, પણ ગાજરની પ્રોસેસ છે વાડીવાળા કેવી રીતના કરે છે એ હું તમને આજ બતાવવાની છું. કારણ કે ગાજર એટલી મહેનત કરાવે છે કે બીજી એટલી ક્યાંય મહેનત ન હોય. તો આમ તો હું તમને અત્યારે કહી દઉં, પછી આપણે જે લાઈવ જોવાના છે ગાજરની પ્રોસેસ એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો આપણે જો પહેલાં ગાજરને આપણે ખોદવાના છે, ખોદીને પછી એને તોડવાના છે, તોડીને એના રૂસડા કાઢીને સારા કરવાના છે, પછી વેવવાના છે, પછી એને પાણીમાં ધોવાના છે, ધોઈને જોખવાના છે, જોખીને બાંધવાના છે અને બાંધીને પછી આપણે એને વેચવા માટે જવાના છે. આટલી બધી પ્રોસેસ ગાજરમાં હોય છે અને એ લાઈવમાં હું તમને વિડીયોમાં બતાવવાની છું. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. અને મારી ચેનલનું નામ છે Desi vlogs asmita. તો Desi vlogs asmita નામની ચેનલમાં હજી નવા જ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલાને. આપણી બીજી ચેનલ છે દેશી મોરલા વ્લોગ, તો અમારા મોરલા વ્લોગ નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં અમે લાઈવ આવીએ ત્યારે તમને અમને મોરલા ઉડાડશું અને સરસ મજાને બધાને મોજ કરાવશું. તો અમારી ચેનલમાં તમને વીડિયો કેવા લાગે છે એ અમને કમેન્ટમાં લખતા રહેજો. તો મળીએ પાછા આગળ ને ગાજરની પ્રોસેસ જોવા માટે વિડીયોમાં આગળ બન્યા રહેજો. મળીએ પાછા આગળ. તમારા માહિરભાઈ ગાજર ખોદે છે. માહિર કેટલા ખેંચ્યા? હે જો માહિરભાઈ શીખે છે, મૂળમાંથી ખેંચે છે, દાંત કાઢે પાછા. જો અહીંયા ગાજર ખોદવાનું કામ શરૂ થઈ ગયું છે. અમારા પપ્પા છે એ ગાજર ખોદે છે. જો આવી રીતના કોચ લઈ ઊંડી કૂતળવાની હોય, પછી ગાજરને ખેંચવાનું એટલે ગાજર બહાર નીકળી જાય. અને અમારા મમ્મી છે એ જો તોડે છે, એટલે ખોદાઈ જાય પછી એને તોડવાનો હોય તો આવી રીતના કંઈક તોડે છે. હાલો અત્યારે બપોરના વાગી ગયા છે 12:30 અને આપણે જવું છે હવે રોંઢો કરવા. પણ જો અમારા એક દિનેશભાઈ છે એ અત્યારે એટલી ઉતાવળથી ગાજર તોડે છે કે તમે કોઈ દી એટલી ઝડપ જોઈએ જ નહીં હોય ને. એક અમારા ભરતભાઈ કરીને છે, બે ગાજર તોડે છે અને તમે જોશો ને તો તમને એમ જ થાય છે કે ઓહો હો. તો કોઈ દી તમે ગાજર ન જોયા હોય તો અમારા વિડીયોમાં જોઈ લેજો. તો હું તમને આગળ બતાવું છું. ખાલી એમની સ્પીડ જોવો તમે.
કેટલી સ્પીડથી ગાજર તોડે છે ને આટલા બધા ફરતા ફરતા ઢગલા કરી દીધા છે. પહેલાં તો એમને આ બધું ખોદી નાખ્યું અને હવે ફટાફટ તોડે છે ગાજર. આટલી સ્પીડમાં તમે કોઈ દિવસ ગાજર તોડતા જોયા છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અમારો આ ગાજરનો વિડીયો તમને કેવો લાગે છે એ કમેન્ટમાં દેખાડજો. અને અમારા દિનેશભાઈ, કાંઈ કેવું છે તમારે? કાંઈ નથી કેવું? કાંઈક તો બોલો. તમારે કાંઈ કેવું? બે શરમાય છે જો. પણ આવી રીતના બીજું કામ શરૂ છે. આ ગાજરના ઢગલે ઢગલા છે ને આટલું કામ આપણે ઉપાડી લીધું છે. અમારા બે ભાઈઓ છે, બહુ ઝડપથી ગાજર ખોદે છે ને આટલું કામ એમને ઉપાડી લીધું છે ને હવે આટલું કામ બાકી છે. તો આ ગાજર ક્યારે ખોદાય છે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ, પણ વિડીયોમાં તમે બધા બના રહેજો. જો અહીંયા આપણે ગાજર સાફ કરવાનું કામ શરૂ છે અને સામે પણ ગાજર ભરાય છે જો. અને અમારા માહિરભાઈ જો અહીંયા રમે છે અને બાજુમાં ડુંગળીનું કામ શરૂ છે. માહિરભાઈ જો કંઈક કહે છે. માહિરભાઈ જો રમે છે. તો હાલો બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ફાઇનલી અમે ગાજરના કેરેટ ચડાવી દીધા છે અને મારા મમ્મીને હું ચડાવું છું અને પછી આપણે ધોવાના છે ગાજરને. બહુ વજનદાર છે. આમ આમ જોતા રહી ગયો બા, આમ હોલપરની સાઈડ આમ જોવો તો આ જો આમાં ફાઇનલી આ કેરેટ છે ગાજરનું. તો આપણે કુંડી છે એમાં ધોવાના છે. તો
આપણે ગાજર ધોવાનું કામ શરૂ છે. હાલો બધા.
ચાલો આપણે બધા ગાજર ધોઈએ છીએ. તો આપણે દેશી વ્લોગ નામની ચેનલમાં આપણે જો આ ગાજર ધોયા છે ને, આ જો દેશી ગાજર જો આવી રીતે ધોવે છે. આ જો આપણે
બધી આખી કુંડી ગાજરની ભરેલી છે.
હાલો આ કાઢી છે.
હવે આને જોખશું અને પછી હવે ઉધર બાંધીને ગાડી વાળવાની છે.
નીકળી ગયા છે પાણી. આ પાણી નીતરે છે એમાં અને
થવા મીણ્યા છે કેરેટ ભરી ભરીને અને જો અહીંયા ઢગલા થવા મીણ્યા છે. હા.
તો આપણે ગામડાની મોજ લઈ ગાજર, તો દેશી ગાજર એટલે દેશી દેશી લોક asmita નામની ચેનલ છે એટલે.
હા. જો ગાજર ધોઈ નાખ્યા છે આપણે અને આમ જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે કામ. ધોઈ નાખ્યા, જોખી નાખ્યા, બાંધી દીધા. જો વેચાવા માટે તૈયાર થઈ ગયા છે. તો આવી રીતના આપણે હવે ગાજર બંધાઈ ગયા છે અને હવે આપણે વેચવા જવાનું છે હેડમાં. અને જો અહીંનું વાતાવરણ અને જો નવરા થઈ ગયા છે બાંધીને હેડમાં રહે કાલ વેચવા. અને દોરાણ જો એના કેવા થઈ ગયા છે.
આવા થઈ ગયા છે.
તો અને સાંજે પડી ગઈ છે.
ગાજર ખાવાની મજા આવે છે.
ગાજર ખાવાની મજા આવે એમ કે છે. તો સાંજ પડી ગઈ છે. તો હવે આપણે વિડીયોને પૂરો કરવો છે. તો અમારા Desi vlogs asmita નામની ચેનલમાં નવા જ હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં વિડીયો ન જોયો હોય તો ગાજરનો વિડીયો આપણે મૂકેલો છે તો જોઈ લેજો બધા. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આવજો બધાને જય માતાજી. મળીએ પાછા નવા બ્લોગમાં અને મોરલાવાળાને એકવાર મળી લો. આવજો કહી દો.